અંકલેશ્વર GIDCમાં ગોલ્ડન પોઈન્ટ પાસે આવેલ સાંઈ પ્રતીક રેસિડેન્સીમાં રહેતા તીર્થ પટેલ તેમની પત્ની સાથે ગત તારીખ 10મી એપ્રિલના રોજ સવારના અરસામાં નોકરી ઉપર ગયા હતા. દરમિયાન તેમના મમ્મી ઘરે હતા અને તેમના મમ્મી મકાન બંધ કરી સંબંધીને ત્યાં ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનો લોક તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો અને કબાટ તોડી અંદરથી એક સોનાની ચેઇન અને પેન્ડલ તેમજ રોકડા રૂપિયા 30,000ની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તેઓ સાંજે પરત ફરતા મકાનમાં ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેમણે તાત્કાલિક જીઆઈડીસી પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ કાફલો આવી પહોંચ્યો હતો. આ ચોરી અંગે તીર્થ પટેલે જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે રૂપિયા 99,900ની કિંમતના સોનાના દાગીના અને રૂપિયા 30,000 રોકડા મળી કુલ રૂપિયા 1,29,900ની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.